નમસ્કાર દર્શક મિત્રો, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અંકિતા પંડ્યાના સૌ દર્શક મિત્રોને હાર્દિક નમસ્કાર.
આમોદ નગરપાલિકામાં અઢી વર્ષ બાદ ભંગારનું ભૂત ધૂણ્યું. દોઢ લાખ રૂપિયા ક્યાં ગયા તેની મૂંઝવણમાં શાસક અને વિરોધ પક્ષ બંને. આમોદ નગરપાલિકામાં છેલ્લા થોડા દિવસથી એ ભંગારનું ભૂત ધૂણતું હોય એવું નગરમાં ચર્ચા ચાલી રહી છે. આમોદ નગરપાલિકામાં સામાન્ય ચૂંટણી પૂર્ણ થઈ અને અપક્ષ અને કોંગ્રેસની વ્યક્તિગત સાઠમારીની લડાઈમાં ભારતીય જનતા પાર્ટી એ સંપૂર્ણ બહુમતીથી પોતાની સત્તા બનાવવામાં સફળ થઈ અને આ સફળતા પ્રાપ્ત કર્યા પછી ભારતીય જનતા પાર્ટી આમોદ નગરપાલિકામાં સત્તારૂઢ થઈ. અને આ ભારતીય જનતા પાર્ટીના શાસન સમય દરમિયાન નગરપાલિકાનું જે લોખંડનું કેટલુંક ભંગાર કેટલા વર્ષોથી ભેગું થયું હતું, આ ભંગારની હરાજી કરવામાં આવી અને આ હરાજીમાં કોલસાવાળા નામના એક વેપારીએ આ ભંગાર ખરીદ્યું. એવું કહેવાય છે કે પાંચ લાખ અને દસ હજાર રૂપિયા જેવી માતબર રકમનું આ ભંગાર હતું, જે ભંગાર કોલસાવાળા વેપારીએ ખરીદ્યું. અને આ કોલસાવાળાએ ભંગાર જે ખરીદ્યું એ ભંગારના નાણાં પેટે ત્રણ લાખ સાહીઠ હજાર રૂપિયા એ ઓનલાઈન નગરપાલિકામાં જમા કરાવ્યા. અને નગરપાલિકામાં નાણાં જમા કરાવ્યા પછી બાકીની જે દોઢ લાખ રૂપિયા રકમ બાકી હતી એ નગરપાલિકાને ચૂકવવાની બાકી હતી એમ કહેવાય રહ્યું છે, કારણ કે વેપારીએ ત્રણ લાખ સાહીઠ હજાર રૂપિયા ઓનલાઈન જમા કરાવ્યા હતા. જો વેપારીએ ત્રણ લાખ સાહીઠ હજાર રૂપિયા ઓનલાઈન જમા કરાવ્યા તો આ દોઢ લાખ રૂપિયા ઓનલાઈન જમા કરાવવામાં વેપારીને શું વાંધો પડ્યો એ સમજી શકાતું નથી. પરંતુ એવી ચર્ચા છે કે આ દોઢ લાખ રૂપિયા આ વેપારીએ જે તે સમયના નગરપાલિકાના પદાધિકારીઓને રોકડા ચૂકવ્યા. અને હાલમાં ચૌદમી માર્ચના રોજ એક લેખિત પત્ર દ્વારા આ કોલસાવાળા નામના વેપારીએ આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારીને જણાવ્યું કે અમે હરાજીના જે નાણાં આપવાના હતા એના ત્રણ લાખ સાહીઠ હજાર રૂપિયા એ ઓનલાઈન જમા કરાવ્યા અને બાકીના દોઢ લાખ રૂપિયા એ આમોદ નગરપાલિકાના તત્કાલીન પ્રમુખ મહેશભાઈ ધુડાભાઈ પટેલ તેમજ કારોબારીના અધ્યક્ષ બીજલભાઈ ભરવાડને એ રોકડા જમા કરાવ્યા.
આ દોઢ લાખ રૂપિયા જ્યારે આ વેપારીએ આ પદાધિકારીઓને રોકડા આપ્યા ત્યારે તેમની સાથે નગરપાલિકાના એન્જિનિયર કિરણ અને નગરપાલિકાના સભ્ય અક્ષય પટેલ તેમજ નગરપાલિકાના એકાઉન્ટન્ટ એ હાજર હતા અને એમની હાજરીમાં આ દોઢ લાખ રૂપિયા તેમણે રોકડા આ લોકોને આપ્યા હતા. અને એ દોઢ લાખ રૂપિયાની જે રસીદ વેપારીને આપવાની હતી એ કાલે આપી દઈશું એમ જણાવ્યું હતું, પરંતુ આજ દિન સુધી આ રસીદ આ વેપારીને આપવામાં આવી નથી. વિરોધ પક્ષના નેતા એ ઉમેશ પંડ્યા શું કહી રહ્યા છે સાંભળો આ એમની જ વાતમાં. તેઓ
આમોદ નગરપાલિકા સદસ્ય છું અને વિપક્ષના નેતા છું. આમોદ નગરપાલિકાની પાંચ ત્રણ બે હજાર ચોવીસના રોજ જે સામાન્ય સભા રાખેલ હતી તેનો આજ દિન સુધી એજન્ડા પોસ્ટની લખવામાં આવ્યું નથી. ભંગાર વિશે ત્રણ લાખ સાઠ હજાર નવસો બાવીસ રૂપિયા પે ઓર્ડરથી જમા કરવામાં આવેલા હતા નગરપાલિકામાં, પરંતુ જે દોઢ લાખ રૂપિયાની ઉચાપત છે તે આજ દિન સુધી જમા કરવામાં આવેલ નથી. પરંતુ એ એમ કોલસાવાએ ચૌદ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ લિખિતમાં આપેલ છે કે આ દોઢ લાખ રૂપિયા મેં માજી પ્રમુખ શ્રી મહેશભાઈ ધ્રુવભાઈ પટેલ, માજી કારોબારી અધ્યક્ષ શ્રી બીજલ ભરવાડને રોકડા આપ્યા હતા. આ અક્ષયભાઈ પટેલ, એન્જિનિયર શ્રી કિરણભાઈ અને એકાઉન્ટન્ટ રૂબરૂ આ પૈસા જમા થયેલ છે, પરંતુ આજ દિન સુધી નગરપાલિકા તરફથી દોઢ લાખની રસીદ આપવામાં આવી નથી. તો આ ઉચાપત નથી તો શું છે?
દર્શક મિત્રો, વિરોધ પક્ષના નેતાની વાત આપણે સાંભળી જે દોઢ લાખ રૂપિયાના ઉચાપતની વાત તેઓ કરી રહ્યા છે, એના વિશે અમે કંઈક અલગ જાણીએ છીએ. અમારા સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ જ્યારે નગરપાલિકામાં ભાજપનું બોર્ડ આવ્યું એ જ સમયે સરકારની કચેરીઓમાં દર વર્ષે આવતું ઓડિટ એ નગરપાલિકાનું ઓડિટ કરવા માટે સરકારી અધિકારીઓ આવ્યા અને આ ઓડિટ દરમિયાન દસ વર્ષના કોંગ્રેસના શાસનના અનેક આર્થિક વ્યવહારોના મુદ્દાઓ આ સરકારી કર્મચારીઓએ શોધી નાખ્યા અને તેને સરકારી ભાષામાં ઓડિટ પેરાઓ કહેવામાં આવે છે. આવા અનેક ઓડિટ પેરાઓ એ બહાર આવ્યા અને એ ઓડિટ પેરામાં દસ વર્ષના કોંગ્રેસના શાસનના અનેક પોપડા ઉખડે એમ હતા, એટલે આ ઓડિટ પેરાઓથી બચવા માટેનો વચલો રસ્તો કાઢવાનો પ્રયાસ થયો અને એ પ્રયાસના ભાગરૂપે આર્થિક લેવડ દેવડ કરીને આ ઓડિટ પેરાઓને છુપાવવાનો પ્રયાસ એ કરવામાં આવ્યો અને એ પ્રયાસના ભાગરૂપે જે કંઈ મીઠાઈ કહો કે લાંચ રૂશ્વત કહો એ જે સરકારી ઓડિટ કરનાર અધિકારીઓને આપવાની થઈ, એ સરકારી ઓડિટરોને આપવા માટે આ ભંગારના બચેલા દોઢ લાખ રૂપિયા એ ભાજપ, કોંગ્રેસ અને અપક્ષના તમામ નગરપાલિકાના કરતા હરતા વચ્ચેની સાંઠગાંઠના ભાગરૂપે એ નહીં જ થયા અને એ પૈસા આ સરકારી ઓડિટ અધિકારીઓને આપવા અને તેમાંથી ઓડિટ પેરાને બચાવવા એવું આ ત્રણેય ટુકડીઓએ ભેગા થઈને નક્કી કર્યું. અને અમારા સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ આ દોઢ લાખ રૂપિયાનો ઉપયોગ એ કામ માટે થયો અને ઓડિટ પેરામાંથી આ બચવામાં આવ્યા. પરંતુ અમારો પ્રશ્ન બીજો એવો છે કે ભાજપના શાસકોને કોંગ્રેસના દસ વર્ષના શાસનના ઓડિટ પેરાઓના બચાવવા માટે નો રસ કેમ, અને એમણે શા માટે આ આર્થિક ભ્રષ્ટાચારની વાતમાં સંમતિ દર્શાવી અને શા માટે આ દોઢ લાખ રૂપિયા જેવી માતબર રકમ એ પોતાના માથે લીધી? ગુજરાતીની કહેવત છે કે દયા ડાકણને ખાય, અને આ ભાજપના શાસકોએ કોંગ્રેસના દસ વર્ષના કુશાસનને બચાવવા માટે જે મદદગારી એમને કરી એ જ ગુજરાતી કહેવત આજે આ ભાજપના શાસકોને લાગુ પડતી હોય એમ લાગી રહ્યું છે. દયા ડાકણને ખાય. ભાજપના શાસકોએ કોંગ્રેસ માટે આ દયા કેમ બતાવી, એનું શું કારણ હશે? એ તો એ એમની સાથે સાંઠગાંઠ કરનાર એ જે તે સમયના નગરપાલિકાના પદાધિકારીઓ કે વહીવટકર્તાઓ બતાવી શકે. મિત્રો, ગુજરાતીમાં એક બીજી પણ કહેવત છે, ભૂવો ધૂણે તો નારિયેળ તો શ્રીફળ એ પોતાના ઘર તરફ જ નાખે. આ ગુજરાતી કહેવતો કદાચ આ નગરપાલિકાના વહીવટને લાગુ પડતી હશે. દર્શકો, તમારે નક્કી કરવાનું છે પાલિકામાં શું ચાલે.